હર હર મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો. તો આજે આપણે પાર્સલ આવી ગયું છે, તો તેનો વિડીયો આપણે મૂકવાનો છે.
હું મંગાવ્યું?
આવ્યું છે એમાં કાકા જોવાનું, પપ્પાએ મગાવ્યું છે, તો આપણે જોઈ શકીએ છીએ એમેઝોનમાં આવ્યું
કેમાંથી મંગાવ્યું?
છે. એમેઝોન.
શું છે? લાવો હું ખોલ નાખું.
જો આપણે ખોલી છીએ તો આપણે જોઈ શકીએ છીએ એમાં શું નીકળે એ કોઈને ખબર નથી. પપ્પાએ મગાવ્યું છે, તો આપણે જોવાનું છે કે એમેઝોનમાં શું નીકળે છે. આમાંથી ઝાપુના ધંધા કર્યા છે આપણે.
શું છે કયો ને મને કયો પેલા, પછી ખોલ.
મને નથી ખબર, પણ ખોલું તો મને ખબર, પપ્પા કીધું પૈસા દઈ દેજે આવે છે. ના, આ તો ખોખામાંથી ખોખું નીકળ્યું, સમજો.
જલ્દી ખોલો ને, ખોખામાંથી ખોખું નીકળી જાય.
હા, ખોખામાંથી ખોખું નીકળ્યું.
શું છે? આ શું છે? બેરોમીટર તમારે હાટું પ્લગ વાળું છે કાંઈક. શું છે આ?
તો આપણે જોઈ શકીએ કે હું નીકળી મિત્રો. તો આપણે આવા નવા પાર્સલ હવે આવ્યા રાખીએ, તો આપણે વિડીયોમાં બનાવી રહીએ. હવે આપણે યુટ્યુબર બની ગયા છીએ ને આવું નીકળ્યું અંદરથી.
લે, આ શું છે? આનું શું કરવાનું? પાછળ હું પ્લગ વાળું છે?
ફ્લેગ વાળું છે. જો આવું આવું નીકળ્યું છે અંદરથી, તો આપણે જોઈ શકીએ છીએ કે આ મીટર, આપણે મીટરમાં આપણે પાવર ઓછો મળે અને આ 300-400 રૂપિયાનો આપણે ફાયદો થાય, એટલે આપણે આ મગવી લીધું છે. તો કાજલ જો ઘરમાં આવી ગઈ છે આપણી પાસે, તો કાજલ શું કરે છે તે આપણે જોવી. તો આપણે કાજલને પૂછી કે તું શું કરે?
તો nikunj છે એ દુકાનેથી ઘરે આવી ગયા છે, એટલે મેં એને નવરા ભાળીને બટર નહીં ટમેટા સુધારવા બેહાડી દીધા છે. જો એને બહુ ભાવે ને એટલે ટમેટા સુધારતા જાય ને ખાતા જાય પાછા.
આપણે દુકાને જો આપણે દુકાનેથી ઘરે આવી ગયા, ભૂખ લાગી એટલે તો આપણે ટમેટા, કાજલ કે તમે નવરા છો તો આપણે ટમેટા સુધારવા બેસી જાઓ. તો હું ટમેટા સુધારવા બેસી ગયો છું અને ડુંગળી સુધારવાનું મને કહી દીધું, પાછો ઓર્ડર આવી ગયો, તો હવે આપણે ડુંગળી સુધારી નાખ્યું.
આ ડુંગળી સુધારવાની શું હજી? હા હા, મરચાં કઈ મેં તળ્યા નથી હો. હવે જો ભીંડાનું શાક બની ગયું છે.
કરી નાખો.
લઈ લો.
હા, એ લઈ લે. આની.
હાલો, જમાવો.
પાણીપુરી ખાઈ લીધી છે તો અમે જાવી છીએ ઘરે.
તો જો કાજલ ગાડી હાકે છે તો આપણે જોઈ શકીએ છીએ કે આપણે ગાડી હાકે.
મને ગાડી આવડી ગઈ છે, હવે તો હું બહુ ફાસ્ટ ફાસ્ટ.
હજી આવી નથી પણ જો કાજલ ગાડી હાકે છે તો આપણે જોઈ ગાડી કેમ હાકે છે. જો આપણે જોઈ શકીએ છીએ, એને આવડી ગઈ છે.
જો આગળ રાખો, મેલી સીધે સીધી આખો છું.
હા.
આમ આખું આમ.
બસ.
રેડી?
રેડી.
આવડી ગઈ ને હવે?
હા, હવે આવડી ગઈ.
હાચું કા?